એટલે કાપ દે.
શું કાંઈક ને આ દોરો તું ક્યાંથી લાવ્યો? કપાઈ ગયું ને
આ પોરું કોહે
તે કોણ કો લવાય ને?
કોણું કે તારા બા પૈસા હોવો જોઈએ ને, ઓલો શેઠિયો પગાર એ ન કરતો.
હે તો ગધાડા મને કહેવાય ને, હું લઈ લે.
હા, એટલે ઈ બધું જવા દે. એટલે આ છોડ્યું કોઈ પતંગ નથી ચગાવતું કે નહીં?
ધાબા ઉપર ને અહીંયા સગાવે પણ એ આખું પડે, સમજ્યો?
આ તું ન મજા એટલામાં.
આટલા ધાબામાં શેક આવે ને તો મજા આવે.
આ તો
હાલ બીજું સડાવવું રે.
આ બાંધ બાંધ કાંકરા બાંધ.
આ ખેર જેવું પરબ છે ને બોલો, છોકરા એવી રાયડું પાડે છે ને ઠેઠ ઘર ગાજે બોલો, કાનમાં તમરા બોલી ગયા બોલો. એની માને એક પતંગ હોય પાંચ છોકરા ધોળે બોલો, ગટારમાં પડે ને તો સારું છે, પણ ભલે ને ઉડાડતા હોય, ખેર જેવું પરબ છે ને, બે દી ઉડાડશે પછી ત્રીજા દી કોણ ઉડાડશે? ભલે ઉડાડતા હોય, મારે કઈ કહેવાય નહીં છોકરાને.
એ બાપુ, હું છે ને પતંગ ઉડાડવા જાઉં છું હો.
એ કાંઈ પતંગ ઉડાડવા જવું નથી, સોડી નો પતંગ ઉડાડવાનો હોય કાંઈ.
એ પણ હું ધાબા ઉપર જ જાઉં છું.
નથી જવું ઉડાડવા, મેં કીધું ને.
આમ જો બધા પતંગ ઉડાડે છે, મારે પતંગ ઉડાડવા જવું જ છે.
હા ઉડાડવા જા, પણ બીજે સાઈ નો જતી પછી.
એ હો.
હા જા, જલ્દી પાછી વી આવજે.
એ હા.
આ સોડીનું શું કરું બોલો, કાંઈ પતંગ ઉડાડવા જાય, સોડીને પતંગ ઉડાડવાનો હોય સાંઈ, લોહી પી ગયા સોડી રહી ની તો.
દાદા આ કેવું સડ્યું હે? ખાસું કીજે.
સીડું જ છે સારું, પણ હમણાં એકાદો ઉપાડ લેવાનો.
કટાર ન કરવા શું ઉપાડે?
હા એ વાત એ હાચી.
આમ તો જો આખા ગામના કેવી પતંગો સગાવે છે. આજ તો મારે પતંગ સગાવી છે. આ બધાય પતંગ વાઢી નાખવા છે મારે.
એ એ મગના, ઓલી રહી ફૂલડી નથી જોતો?
હં? હા, પતંગ ઉડાડવા દેવી લાગે ધાબામાં. હે
હા ક્યાં જા?
તું આ પકડીને ઉડાય ઉડાડ તમતા તું ઉડાડ.
પણ તું ક્યાં જા? અલા મહણિયો આ તો ગયો. આ મને જવા દે, આમ પતંગ ગયું ઘીરે આપણે હેઠે વહી જવું.
બોલો, મારે પતંગ સગાવી છે, મને પતંગ ઉડાડતા આવડતું નથી ને ફિરકો કોણ ઝાલશે? શું કરું હું, કેવી રીતે પતંગ સગાવું? મને આવડતું નથી, દોયડામાં હલવાઈ જાય છે. બોલો શું કરું?
એ ફૂલી ફૂલ
તું શું આયા લેવાય?
એ એકલા એકલા પતંગ તારે નો સગે. તને સમજો પતંગ ઉડાડતા પેલા આવડે છે એમ પતંગ ઉડાડાય?
ના હો, મને આવડતું જ નથી.
હું શીખવાડવા આવ્યો સમજો, લા શીખવાડ.
હે, તું મને શીખવાડીશ?
હા હા, તું ઓલી ફિરકી પકડ પકડ ફિરકી. હમણે જો એમ પતંગ જાય ગાજતું.
પકડજો હો, હું કવર એટલે ઢીલ આવવા દીધી.
હા હા,
હાલ આવવા દે ઢીલ.
એ સગી સગી હો મગના.
હમણે જો ને તાર બાપુ ઘરે છે?
હા, મારા બાપુ ઘરે જ છે.
હે ઠેક ઢીલ આવવા દે હમણે.
મને ના પાડતા હતા તોય હું વી આવી.
સારું કર્યું. જો પતંગ સગ્યો એક નંબર.
આપણે બધાય પતંગ વાઢી નાખવા છે હો.
હમણાં તને ઉડાડવા દઉં આમ થોડુંક સગાવી.
એ સગી હો મગના.
અરે બાપ રે, કાના બાના બાંધીને દાયો આમ જો ડાયરેક્ટ હને સગાવા જ મને. કોણ સગાવે મારું દીકરું એટલામાં? અલે આ તમારા બાપા ફોડિયાર કોણ? મગન હોય. એ બોલો, મારી દીકરી અમને જ સગાવે ના પાડે, એને જ સગાવે. લઈ જવા દે, ક્યાં જવા?
આમ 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 અથર કર, અથર આમ ઉડાડે જો, આમ થઈ ગયું થઈ ગયું.
હા, મન પણ આવડતું નથી.
હાલે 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 હાલે, આ પકડ પકડ, ઉડાડ ઉડાડ, આ એમ આ એમ આ એમ એમ ઉડાડે જો, આ એમ થઈ ગયું ને?
એ સગી હો મગના. હા.
તમ તારે એ એકો ખાઈ ખાઈ થી.
આય તું આયા શું કરે હે?
પતંગ સગાવા આવ્યો. લે
આય નો સગાવતો. હાલ આમ તું તાર ધાબા પર જા જાય.
લે, તું આને જ સગાવા દે,
ઈ ભલે આવ્યો, ઈ મને શીખવાડે છે પતંગ.
નથી સગાવા દેવું હે?
ન સગાવ દી.
કાંઈ વાંધો નહીં, તમ તાર કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં.
હા તે ઉપર ને અમે કોઈ દી તાર ધાબા પર આવી છીએ?
સમજો, જોઈ લે.
એ તો એમાં તને શું બળતરા થાય? હું સગાવું લે, તારા ધાબા ઉપર સગાઈ ને.
હા, સગાઈ સગાઈ તમ તાર સગાઈ.
હા જા,
આવા હામું ન જવાનું હોય મગના, આપણે સગાઈ તને. લાય ફિરકો ચાલ.
હાલે હાલે, ઉડાય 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 ઉડાય, આ એમ ઉડાય, ખેંચ, આંચકો માર, આંચકો, આ એમ આ એમ આ એમ આંચકો માર, આ એમ થઈ ગયું ને આકાશ?
હા હા, થઈ ગયો.
આ ખીર જેવું પરબ છે ને તો ધર્માદો તો કરવો જ છે, પણ આ છોકરાને શું ખવડાવવું? ગોલા ખવડાવવા કે બિસ્કિટ ખવડાવવા, કઈ ખબર નથી પડતી. એ તો હવે સાંજે વિચારી લઈશું, કાં સવારમાં ખવડાવવાનું છે ને કાલે કે તો.
એ એ હારું ટપુ કાકા.
એ હા, બે બે સમજો, બે હોય તો બે જ, પણ ધાબા ઉપર પતંગ સગાવવા નહીં દઉં.
એ હું પત્ની સગાવા નથી થયો.
તો
આમ જો, તમારા ધાબામાંથી તો ઓલો મગનો પતંગ સગાવે.
મગ નો પતંગ સગાવે
તમારી સોડી હારી આમ જો, હા બથોડા કરી.
હોય જ નહીં હવે.
એ જોવા જવું, હાલો દેખાડો.
હા, શું કે તું?
એ બથોડા ભરે છે આમ તો મારે જોવાનું નહીં ને, એટલે તમને કહેવા આવ્યો.
આમ બથોડા ભરે તો આખું ગામ જોતું છે.
હા, અરે આમ જો જો ઓલો નાગરિયો જોવે જો જો તમારે.
હાલ હાલ તું જલ્દી આય ને, મને ટાંગા ભાઈ નાખું.
હા એમ સડાય સડાય, માર આંચકો, આ એમ આ એમ મજા આવે છે ને ઉડાડવાની? હે નથી કરવા, તું ઉડાડ ને મને મજા આવે.
ઓલા પતંગ કટા કરું.
ઉડાડ ઉડાડ ઉડાડ.
ઉડાડ્યો. હું કે દુનો વિચારતો તારી હારે પતંગ ઉડાડવું છે, પણ આજ વારો આવી ગયો.
હારું મગના, તું આવ્યો ને તે મને પતંગ ઉડાડતા આવડી ગયું.
તે ઈ તો વાત. હા, એ
એ એ
જોયું ટપુ કાકા, જોયું?
તને કોને ધાબા ઉપર આવવાનું કીધું?
ઉડાય ઉડાય ફૂલી ઉડાય, લાય ઉડાય.
હે, ધાબા ઉપર આવવાનું કોને કીધું તને?
હવ મને કાંઈ નહીં, આ ફૂડી થી પતંગ નતું ઉડતું ને તે મેં કીધું લાઈન સગાઈ દઉં.
હા,
ખોટી નો હા બથોડા ભરતો મારો દીકરો.
હે,
ના બાપુ, મને પતંગ ઉડાડતા શીખવાડવા આવ્યો હતો.
હા હા,
શીખવાડો આવ્યો તો તને ના આવડતું તો હું ધાબા ઉપર ચડી ગયો?
હા. ના.
હે,
પતંગ પડી જશે, પતંગ
માય કઈ પડી જાય તો? હે, ધાબા ઉપર હું લેવાના આવ્યો તું? કોને પૂછીને આવ્યો તું ધાબા ઉપર?
પણ તમારું ને અમારું તાબુ અડીને છે તો ઉડે.
તો ભલે હોય, હું કામ આવ્યો તું? તું મને છોડીને સાળા પાડવા આવ્યો કા?
સારા પાડો.
ભાગે જ તો મને ઊભી નો રહે. ઊભી રહે તો. તને પતંગ ઉડાડતા ના આવડતું ને? તો હું ધાબા ઉપર ચડી ગઈ છો?
ના.
ઉતર હેઠી, હાલ ઉતર. હાલ ઘરમાં તને તારો વારો કાઢ.
હાચુક ને હાચુક ને ટપુ કાકા મારું?
હા તું હો બટા.
હા, ઉડાડ નહીં લ્યા મારો દીકરો. લે કાંઈ હું ઉડાડવા લ્યો જાવ.